નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડમાં પેટ્રોલ પંપ પર ગ્રાહકો સાથે છેતરપિંડીનો એક વીડિયો વાયરલ થયો છે. કોન્વેન્ટ સ્કૂલ પાસે આવેલા શૈલેષ પેટ્રોલ પંપ પર પેટ્રોલની ચોરી કરતો એક વીડિયો વાયરલ થયો છે. પેટ્રોલ નીકળ્યા વગર જ મશીનમાં રીડિંગ વધતું હોવાનું ગ્રાહકે પકડી પાડ્યું છે. ગ્રાહકે પેટ્રોલ નખાવતા પેટ્રોલ ઓછું આવવાની જાણ ગ્રાહકને થતાં ગ્રાહકે હોબાળો કર્યો હતો. સમગ્ર ઘટના ગ્રાહક પોતાના મોબાઈલમાં કેદ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી. ગ્રાહકો સાથે કરવામાં આવતી છેતરપિંડી અંગે ગ્રાહકે ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી હતી.
આમાં ચાલુ કરો, મીટર ચાલુ કરો આની અંદર. ભાઈ, બીકર લાવો, બીકર લાવો. ના ના, મેં પેટ્રોલ પુરાવ્યું, મેં પેટ્રોલ પુરાવ્યું અત્યારે. મેં જોયું, મીટર જમ્પ કરે ડાયરેક્ટ. આમાં ઝીરો કરો, ઝીરો કરો, ઝીરો કરો. ના, ઝીરો કરો, મીટર ઝીરો કરો.
વિરોધ થાય તો.
હા ભાઈ, બીકર લાવો, બીકર લાવો, પાછું બીકર લાવો. આ એર મારે, તમે અહીંયા દેખાય. આ જો, એર મારે.
પહેલે ગાડી છે ને એટલે.
આ જો.
ભાઈ, આમાં તમે
ભાઈ, આ જો, પેટ્રોલ નથી નીકળતો બી મીટર ફરે છે તમારું.
આ કેવી રીતે થયું?
ભાઈ, આ કેવી રીતે થયું? આ કેવી રીતે થયું?
આ કેવી રીતે?
આ શૈલેષ પેટ્રોલ પંપ, યસ બેંકની સામે. બધા જોઈ લે. નાઈ, શાંતિની.
શાંતિ નહીં રાખવાની. આ કેવી રીતે થયું?
બીકર લાવો, ચાલો, બીકર લાવો, બીકર. આમાં મારો પાછું. મને ખબર પડી જ જાય ભાઈ.
આ તમે આ જો ને, આ કેવી રીતે થાય?
આજો, આજો, પેટ્રોલ નથી આવતું.
પેટ્રોલ વગર પૈસા કેવી રીતે બનાવે?
પૈસા ફરે છે તો પણ પેટ્રોલ નથી આવતું.
पैसे, पेट्रोल तो निकल रहे हैं, पैसा कैसे बढ़ रहा है तो?
पता नहीं किस भाई इसमें मीटर में पेट्रोल डालो. मैंने 50 रुपए का भाई को बोला पेट्रोल डालो, तो इसमें निकला सिर्फ 350 ml, हालांकि 500 ml निकलना चाहिए. ભાઈ, Media, Media બોલો. Media ને અત્યારે બોલાવું છું. ભાઈ, આ બીકરમાં પેટ્રોલ માપો નહીં પાછું. ના ના, પણ તમે માપતા કેમ નથી? પણ એવા તો મેં પેટ્રોલ, એવા તો કેટલા તમે હવારથી ઉલ્લુ બનાવ્યું હશે. પણ તમે માપતા કેમ નથી પાછું બીકરમાં? પણ તમે માપો. મેં Media બોલાવું છું અત્યારે.
આવું થોડી ચાલે. 8 રૂપિયા તમે ડાયરેક્ટ વધારી નીકળે પેટ્રોલ વગર.
અરે, મીટર જમ્પ કરે ડાયરેક્ટ જ. મેં જોયું એટલે મને ખબર પડી જાય.
આ પહેલી વાર ચાલુ કર્યું એને તો આ જોયું નહીં એટલે.
ના, હું પહેલી વાર? અરે, હું જોયું નહીં. મેં બે વાર એટલે પેટ્રોલ પહેલા 200 નું લાખ, બરાબર, ડાયરેક્ટ 70 પર ડાયરેક્ટ જમ્પ મારે મીટર તમારું. ભાઈ, આમાં બીકર એક વાર પેટ્રોલ માપો નહીં પાછું. માપા કે પોલીસને બોલાવ. ઊભી રહે. ના, પોલીસને બોલાવ નહીં તો. પુરાયું બાઇકમાં એરનો અવાજ આવી રહ્યો છે, મીટર ફરે છે.
આ જરાક વાર એવું થાય તો, જરાક વાર એવું થાય પછી તો બંધ થઈ.
આ કેવી રીતે થાય? આ 10 થી 15 વાર તમે કર્યું, આ કેવી રીતે થાય?
આ કેવી રીતે થાય આ વસ્તુ? આ કેવી રીતે થાય? ખુલ્લેઆમ ચોરી થાય છે વલસાડમાં પેટ્રોલની. તમારું નામ શું?
મારાનો અનિલ.
અનિલભાઈ, માલિક ક્યાં છે? ઓકે, આમાં પેટ્રોલ નાખો. આમાં 50નું પેટ્રોલ નાખો છો. આમાં 50નું પેટ્રોલ નાખો.
એટલી વાર કરે એટલી વાર. આજે હમણાં સુધી કેટલા જણ કરી ગયા હવે?
અત્યાર સુધી તમે
હે, 10-10 રૂપિયા જાય એટલે.
લાવ નહીં, 100 નંબર પર ફોન કરી.